મહિસાગર જિલ્લામાં આવેલા સંતરામપુર તાલુકાના મોટી સારસણે આવેલ you. R. Patel વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. સંતરામપુર તાલુકામાં આવેલા you. R. Patel વિદ્યાલય, મોટી સરસણ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના મહિલા શિક્ષકોએ સ્ત્રી સશક્તિની માહિતી આપી દીકરીઓને ઉચ્ચ શિક્ષણ મેળવી પોતાનું સ્થાન પ્રાપ્ત કરો એવી આજના દિને શુભેચ્છાઓ પાઠવી અને શાળાની વિદ્યાર્થીની બહેનોએ પણ રાજકીય, સામાજિક ક્ષેત્રે સિદ્ધિ મેળવેલ બહેનોની ટૂંકમાં માહિતી આપી.
મહિલા દિવસ 2025. ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીઓને દેવનું સ્વરૂપ કહેવામાં આવે છે. આજથી જ નહીં પરંતુ સદીઓથી ભારતમાં મહિલાઓની પૂજા થતી આવી છે. શક્તિ માટે દેવી દુર્ગા, સંપત્તિ માટે દેવી લક્ષ્મી અને બુદ્ધિ માટે દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા છે. આજે પણ મહિલાઓ વગર સમાજમાં કલ્પના પણ કરી શકાતી નથી. સમાજમાં મહિલાઓનું યોગદાન હોય કે પછી આર્થિક ક્ષેત્રે તેમની પ્રગતિ હોય, તેઓ દરેક ક્ષેત્રમાં પુરુષો સાથે ખભે ખભા મિલાવીને આગળ વધી રહી છે. આવી સ્થિતિમાં દર વર્ષે 8 માર્ચે મહિલાઓની હિંમત વધારવા, તેમના દેશ અને વિશ્વની પ્રગતિમાં ફાળો આપવા અને તેમની પ્રશંસા કરવા માટે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આમ તો 365 દિવસમાંથી ભાગ્યે જ કોઈ દિવસ હશે જે મહિલા વગર જતો હોય, કેમ કે દરેક ક્ષેત્રમાં આપણને ડગલે અને પગલે મહિલા વગર ચાલતું નથી અને આ એક સત્ય હકીકત છે. દુનિયાનું ઘડતર એક સ્ત્રી વગર અધૂરું છે, કેમ કે ભગવાનને પણ દુનિયામાં જન્મવા માટે એક માની જરૂરત પડે છે, તો આપણે તો માનવી તો ઘણી દૂરની વાત છે. દુનિયાની એ તમામ નારીને હજારો સલામ જેઓ દુનિયાનું ઘડતર કરવામાં અમૂલ્ય ફાળો આપી રહી છે. અસ્તુ.
આવે છે. વિશ્વની તમામ મહિલાઓ પ્રત્યે પ્રશંસા, આદર, કાળજી અને પ્રેમ દર્શાવવા માટે આ દિવસ ખાસ મનાવવામાં આવે છે. 8મી માર્ચને સંયુક્ત રાષ્ટ્ર સંગઠન દ્વારા સમગ્ર ભારતમાં મહિલાઓનું સન્માન અને અભિવાદન કરવાનો દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ચીન, રશિયા, નેપાળ, ક્યુબા, વિયેતનામ જેવા દેશોમાં અને અફઘાનિસ્તાનમાં આ દિવસ રાષ્ટ્રીય રજા તરીકે મનાવવામાં આવે છે. પ્રથમ.